પહેલા નકલી ટોલ નાકું, નકલી police અને બાદમાં હવે તો પ્લોટની ફાળવણી માટેના ફોર્મ પણ નકલી ભરાવા લાગ્યા. આ વાત છે mahesanaની, જ્યાં મફત પ્લોટની ફાળવણી માટેના nakliform ભરાયા. મહિલાઓ ફોર્મ ભરીને કલેક્ટર કચેરીમાં જમા કરાવવા પહોંચી તે સમયે ફોર્મ નકલી હોવાનો ખુલાસો થયો તો કલેક્ટર કહે છે કે સરકાર તરફથી કોઈ પણ પ્રકારના આવા ફોર્મ બહાર પાડવામાં જ નથી આવ્યા. ત્યારે આ મામલે જિલ્લા કલેક્ટરે a divisoon police મથકે લેખિત જાણ પર કરી છે અને ફરિયાદમાં પડતર જમીન ઉપર plot ફાળવણીની અરજીનો ઉલ્લેખ પણ કરાયો છે.
મફત plot, ઘરથાળના plot માટેની સરકારશ્રીની પંચાયત પંચાયત વિભાગ હેઠળની અરજીઓ છે, સ્કીમ છે. ગઈકાલે અને પરમ દિવસ બે દિવસથી આ કોઈ અજાણ્યા ઇસમો દ્વારા આવા ફોર્મનો દુષ્પ્રચાર કરી અને અરજીઓ કરાવડાવવામાં આવે છે. ગઈકાલે અમારા ધ્યાનમાં આવ્યું એટલે અમે police અને સંબંધિત અધિકારીઓને આ વિશે તપાસ કરવા માટે સૂચના આપી છે. બે દિવસમાં જ પચાસ સાઠ જેવા ફોર્મ આવ્યા છે. ના, એ પોલીસને તપાસ માટે કીધું છે. ના, અરજીનો નમૂનો છે, ફોર્મ તો નથી પર્ટિક્યુલર, એ ખાલી એક અરજીના ફોર્મમાં કરેલું છે, એ કોઈ એવું કોઈ ફોર્મ કે એવું કંઈ નથી.